નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ નવની વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક નંબર ચાર છે, december બે હજાર ચોવીસની જે પ્રશ્ન બેંક છે, તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ જે લેવાવાની છે, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર બાર બાર બે હજાર ચોવીસના રોજ મુકાશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી વાર્ષિક પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ આપણે આજે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ ગુણ છે. એમાં પહેલું, એનએચ થ્રીમાં એન પરમાણુની સંયોજકતા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ બી ત્રણ. ત્યાર પછી બીજું, હાઇડ્રોજન પરમાણુમાં કયો અવપરમાણવીય કણ હાજર નથી? તો જવાબ આવશે વિકલ્પ બી ન્યુટ્રોન. ત્રીજું, ઓઝોન, સલ્ફર, ફોસ્ફરસ અને હિલિયમની પરમાણવીયતા અનુક્રમે જણાવો, તો જવાબ આવશે વિકલ્પ ડી ત્રણ, આઠ, ચાર અને એક. ચોથું, નીચેના પૈકી કયો કણ પરમાણુના કેન્દ્રમાં નથી? તો જવાબ આવશે વિકલ્પ સી ઇલેક્ટ્રોન. પાંચમું, બધા જ નિષ્ક્રિય વાયુઓની પરમાણવીયતા કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ એ એક. મિત્રો, ધોરણ નવની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદરથી તમને દરેકે દરેક પ્રકારના પ્રશ્નોના સંપૂર્ણ સોલ્યુશનના ઉત્તરો ખૂબ જ સરળ અને સારી રીતે મળી જશે. અને આ નવનીત તમારે ઘરે બેઠા મેળવવી હોય તો નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપી છે, લિંક ઉપર ક્લિક કરીને મેળવી શકો છો. અને ઘરે બેઠા જો ડિલિવરી જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ જોઈએ. આગળનો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, પાણીના અણુની ત્રિજ્યા આશરે ખાલી જગ્યા મીટર છે, તો જવાબ ખાલી જગ્યા એમ છે, તો દસની માઇનસ નવ ઘાત. ઓક્સિજનની સંયોજકતા ખાલી જગ્યા છે, તો બે. ઓરમ એ ખાલી જગ્યાનું લેટિન નામ છે, તો ગોલ્ડ એટલે કે સોનું. સમસ્થાનિક તત્વોમાંની ખાલી જગ્યા સંખ્યા ભિન્ન હોય છે, તો ન્યુટ્રોન. સોડિયમનું લેટિન નામ ખાલી જગ્યા છે, તો ન્યુ નેટ્રિયમ. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, ટ્રિટિયમના કેન્દ્રમાં બે પ્રોટોન અને બે ન્યુટ્રોન છે, તો ખોટું. આલ્ફા કણો દ્વિ દ્વિ વીજભારિત ગતિશીલ હિલિયમ આયનો છે, તો સાચું. જુદા જુદા તત્વોના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે, તો સાચું. સમદળીય તત્વોના પરમાણુઓમાં ન્યુક્લિયોન્સની કુલ સંખ્યા સમાન છે, તો સાચું. માન્ય પરમાણવીય એકમ દળ માટે કાર્બન સી ફોર્ટીન સમસ્થાનિકોને ધ્યાનમાં લેવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ ગુણ છે. એમાં પહેલું, આઈયુપીએસીનું પૂર્ણ નામ લખો, તો International Union of Pure and Applied Chemistry. બીજું, એકમ સૂત્ર દળ કયા સંયોજનો માટે ઉપયોગી છે? તો આયનીય સંયોજનોના આણ્વીય દળ માટે એકમ સૂત્ર દળ ઉપયોગી છે. પરમાણુનું બંધારણ સમજવા કયા કયા નમૂના રજૂ કરવામાં આવ્યા? તો પરમાણુનું બંધારણ સમજવા થોમ્સનનો પરમાણુ નમૂનો, રુથરફોર્ડનો પરમાણુ નમૂનો અને નિલ્સ બોહનનો પરમાણુ નમૂનો એમ ત્રણ નમૂના રજૂ કરવામાં આવ્યા.
ચોથો સવાલ, કયા વૈજ્ઞાનિકોએ પરમાણુની ભિન્ન કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની વહેંચણી સૂચવી? તો બોર અને બરી નામના વૈજ્ઞાનિકોએ પરમાણુની વિભિન્ન કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની વહેંચણી સૂચવી. થોમ્સનના મત મુજબ પરમાણુ શેનો બનેલો છે? તો થોમ્સનના મત મુજબ પરમાણુ ધનભારિત ગોળાનો બનેલો છે અને તેમાં ઇલેક્ટ્રોન જડિત થયેલા છે. પરમાણ્વીય દળ કયા સાધનની મદદથી ચોકસાઈપૂર્વક માપી શકાય છે? તો દ્રવ્યમાન સ્પેક્ટ્રોમીટર નામના સાધનની મદદથી પરમાણ્વીય દળ ચોકસાઈપૂર્વક માપી શકાય છે. મિત્રો, ધોરણ નવની બાર બાર બે હજાર ચોવીસના રોજની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. જરૂરથી તે મેળવી અને અભ્યાસ કરી લેજો. તમારી વાર્ષિક પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંયા તમને વોટ્સઅપ નંબર પણ આપેલો છે. જો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અને એપ્લિકેશન પણ અહીંયા આપણને આપેલી છે, Ocean Coaching Classes એપ્લિકેશન ઉપરથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પેલું, રુથરફોર્ડે સૂચવેલા પરમાણુના કેન્દ્રીય નમૂનાની લાક્ષણિકતાઓ જણાવો. તો રુથરફોર્ડે તેના પ્રયોગના આધારે પરમાણુનો કેન્દ્રીય નમૂનો રજૂ કર્યો, જે નીચે મુજબની લાક્ષણિકતા ધરાવે છે. પરમાણુમાં રહેલા ધનભારિત કેન્દ્રોને પરમાણુનું કેન્દ્ર કહે છે. તેમાં પરમાણુનું સમગ્ર દળ સમાયેલું છે. ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ વર્તુળાકાર માર્ગમાં નિશ્ચિત કક્ષાઓમાં ભ્રમણ કરે છે. પરમાણુના કદની સાપેક્ષે તેનું કેન્દ્ર ખૂબ જ નાનું હોય છે. બીજું, નિશ્ચિત પરમાણુનો નિયમ લખી ઉદાહરણ સહિત સમજાવો. તો જોઈએ નિયમ, રાસાયણિક પદાર્થમાં તત્વો હંમેશા દળથી નિશ્ચિત પ્રમાણમાં હાજર રહેલા હોય છે. સમજૂતી, પાણી જેવું સંયોજન અનેક સ્ત્રોત દ્વારા મેળવી શકાય છે. પાણીનો સ્ત્રોત કોઈ પણ હોય, પરંતુ જો નવ ગ્રામ પાણીનું વિઘટન થાય ત્યારે હંમેશા એક ગ્રામ હાઇડ્રોજન અને આઠ ગ્રામ ઓક્સિજન ઉદ્ભવે છે. તેથી પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનો દળથી ગુણોત્તર હંમેશા એક જેમ આઠ થાય છે. બીજું, એમોનિયામાં નાઇટ્રોજન અને હાઇડ્રોજનનો દળથી ગુણોત્તર હંમેશા ચૌદ જેમ ત્રણ હોય છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ જે આપણી એકમ કસોટી છે તે એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો અને મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને આ જે ઓરિજિનલ એકમ કસોટી છે તેના પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ અવશ્ય મેળવી લેજો.